જગત આખું ભૌતિક સાધનની પાછળ દોડે છે કે જ્યાં શાંતિ સહેજ પણ નથી, જ્યાં તૃપ્તિ સહેજ પણ નથી, જે છે તે અધૂરાપણું છે. લૌકિક સાધનની અંદર ક્યારેય પણ પરિપૂર્ણતાની પ્રાપ્તિ થવાની આશા રાખવી જ નહીં, કારણ ભૌતિકતા એ જ અધૂરાપણાનું નામ છે. જે કંઈ ભૌતિક છે એ બધું જ અધૂરું છે, છીછરું છે, પૂર્ણ તો નથી જ. તમે એકવાર એ ભૌતિક સાધન તરફ દોડો છો, ઈચ્છો છો, મેળવો છો, વાપરીને અનુભવ કરો છો, પછી એનાથી થાકી જાઓ છો, દુઃખી થાવ છો. કેમ? ભૌતિકતામાં ક્યારેય પૂર્ણતાનો ભાવ રાખશો જ નહીં, એમાંથી વિશ્વાસ તમને મળશે જ નહીં પૂર્ણતા. કોઈ પણ બાબત જ્યારે ભૌતિકતા તમારી નજર સમક્ષ થાય ને ત્યારે સમજવાનું કે એમાં અપૂર્ણતા છે. આ શરીર ભૌતિક છે, શરીરની અંદર પણ અપૂર્ણતા છે. તમે શરીરથી ક્યારે સંતોષ નહીં પામી શકો. શરીરની ઇન્દ્રિયો, એના વિષયો, એના ભોગો તમને તૃપ્ત થવા દેશે જ નહીં. અતૃપ્ત, અતૃપ્ત અને અતૃપ્ત વાસનાઓ જ આખરે માણસનું પતન કરાવનારું છે. એટલે જે કઈ ભૌતિકતા દેખાય છે બધી જ ક્ષણિક છે, ક્ષણભંગુર છે, નાશવંત છે, એ જાજી ટકી શકતી નથી. કારણ એની અંદર ભૌતિકપણું છે. જેમાં જેમાં પંચતત્વપણું છે એ બધાનો નાશ થવાનો છે. થયું તે સૌ પડવાનું જાણો રે, રહેવાનું છે તે ઉર આણો. કેટલી અનુભવની વાત છે, અનુભવની વાત છે. રહેવાનું છે તે ઉર આણો. જે થયું છે એ પડવાનું જ છે. શરીર કંઈ રહેવાનું નથી, પડવાનું જ છે. રહેવાનું છે તે માત્ર એક આત્મા, એના સિવાય જગતમાં બીજું કશું રહેવાનું નથી. તમે ગમે એટલું વાપરશો, ગમે એટલું ભેગું કરશો, ગમે એટલું લાંબુ જીવન જીવશો, આયુષ્ય, પણ આખરે અંત તો ખરો જ ને એક દિવસ.
ચાહે લાંબુ કે ટૂંકું, પણ એક દિવસ તો એના પરિણામનો આવવાનો જ છે. તો સાધન અહીંયા Jay maharaj બતાવી રહ્યા છે, સાચું સાધન, કોઈ તકલદી, નકલી કે બનાવટી કે સાચે સાચું સાધન. તમે બનાવટી સાધન તો બધા બહુ મળશે. બજારમાં કઈ વસ્તુ લેવા જાઓ, જોઈતી એની તમને ડુપ્લિકેટ નકલ પકડાવી દેશે, લો ને આ જ છે, બહુ સારી છે. એટલે સાધનની અંદર પણ નકલ, અને એ માણસને છેતરનારી છે. ભૌતિક સુખ બધા જ નકલી છે, છેતરવા વાળા છે, દગો જ દઈ જશે, એટલું યાદ રાખજો. ભૌતિક સુખ બધા જ દગો દેનારા છે, એટલું ખ્યાલ રાખજો. તમને અધવચ્ચે ડૂબાડશે, તમને તમારા જીવનના અડધા રસ્તાની અંદર ફેંકી દેશે. જે કંઈ તમે તમારા જીવનની અંદર મનસા છે, એટલે ઈચ્છાઓ છે, એ બધા જ તમને આખરે દગો દેનારા છે. પહેલા મેળવશો, આનંદ આવશે, સંતોષ થશે, પણ પછી અરે આ તો ભારે નકામું, ખરાબ. કેમ? ભૌતિક દેખાવ સારો હતો, પણ અંદરથી કશું નહોતું. તો જ્યારે ભૌતિકતા છે એ ક્ષણભંગુર નાશવંત છે, જ્યારે શાશ્વત છે તે એ આપણું આત્મતત્વ છે, અમર તત્વ છે, પરમ તત્વ છે, કે જે સાધનમાં સાધન જે સાચામાં સાચું ગણાય તો તે સાધન છે આપણા સ્વસ્વરૂપ. સ્વસ્વરૂપની અનુભૂતિ કરી લો, સ્વસુખના સુખ, સ્વસુખ એમાંથી, આત્માનું સુખ એમાંથી મેળવી લો, બસ બીજા કોઈ સુખની આવશ્યકતા નહીં પડે. તમારી પાસે કશું જ નહીં હોય, પણ એટલું આત્મા સુખ હશે ને તો તમે ક્યારે દુખી નહીં થાવ. પણ ભૌતિક સુખો બધા અઢળક ભળેલા છે, પણ આત્મસુખ નહીં હોય તો તમને ક્યારે સુખ, શાંતિ કે સંતોષ મળશે જ નહીં. કારણ માણસ માત્ર આજની એની દોડ છે, ભૌતિકતાની પાછળની દોડ છે, માત્ર ભૌતિકતા. આ જોઈએ છે, પેલું જોઈએ છે, આવું જોઈએ છે, આ લાવવું છે, આ વસાવવું છે. વસાઈ લીધું ખરું, વાપર્યું ખરું, પણ જયારે બગડે ત્યારે ગાડી મળી ગઈ, પણ રસ્તે એવા ઘોર જંગલમાં વચ્ચે બગડીને ઊભી રહી તો કેટલો પારાવાર પશ્ચાતાપ થાય, કેટલું દુઃખ થાય, અશાંતિ. તો ભૌતિકતાની ઈચ્છાઓ થતી હોય છે, પણ એમાં પૂર્ણતા નથી હોતી. અહીંયા Jay maharaj આપણને સાચા સાધનની વાત કરે છે, કોઈ નશવંત, ક્ષણભંગુર, નાશવંતની વાત નથી કરતા. જે જોઈએ છે તે તમારા પોતામાં શાશ્વતતાનું તમને સાધન પ્રાપ્ત થાય. અને સદગુરુ તમને શિષ્ય તરીકે ક્યારે દુઃખી નહીં થવા દે, તમને કોઈ ખોટું સાધન નહીં આપે, ખોટો રસ્તો નહીં બતાવે. જે કંઈ આપશે એમાં સન્માર્ગ હશે, તમારું કલ્યાણ હશે, શ્રેય, પ્રિય નહીં હોય. ના મહારાજ કંઈક કડવું લાગે એવું આપણને કડવું તો નથી ખાવું. તો જે કડવું છે શ્રેય છે, રોગને મટાડનારું છે. જે પ્રિય છે, મીઠું છે, એ જીભને મીઠું લાગશે પણ શરીરને બગાડનારું છે. એટલે ઉપનિષદના ઋષિઓ પણ કહે છે કે શ્રેય અને પ્રિય. શ્રેય એટલે આપણું પોતાનું કલ્યાણ, આપણું પોતાનું ભલું, અને પ્રિય એટલે આપણી ઇન્દ્રિયોના વિષયોના ભોગો. આ ભોગવો, પેલું ભોગવો, આ ખાઓ, પેલું ખાઓ. તો સાધનમાં સાધન જો કોઈ પણ સાચું સાધન હોય તો એક માત્ર ગુરુ મહારાજ જે આપશે ને એ જ સાધન સાચું. પણ સદગુરુની અંદર પણ એટલી જ એના પોતાની અંદર એની ક્ષમતા હોવી જોઈશે, એની અંદર આત્મબળ હોવું જોઈશે. પણ એ પોતે જ પોલો હોય, ગુરુ જો અંદરથી પોલો હોય તો એ શિષ્યનું કલ્યાણ નહીં કરી શકે, સાચું સાધન નહીં આપી શકે. સાચા સાધનની અહીંયા વાત છે આત્મસુખ, આત્માનુભૂતિ, કે જે મારું પોતાનું સુખ છે, મારું એનો માલિક હું પોતે છું. જે આપણું છે આપણું છે, અને ભાડાનું લઈને આવીને પહેરીશું ખાઈશું પણ એ પાછું આપવાનું છે, ભાડું ચૂકવવાનું છે, આપણું તો નથી જ. તમે તમારા પોતાના ઘરમાં રહેતા હો અને ભાડવતના ઘરમાં રહેતા હો, બોલો કેટલો ફેર પડે? તમારે પોતાની ઘરની દિવાલ હોય ને એને ખીલો મારવો ને, એ ખીલો નથી મારવાનો. પણ જો ભાડવતનો ખીલો આવીને મારને ચાર ખીલા મારે, આપણું કઈ છે. એ જે વૃત્તિ છે પોતાપણાની, જે પોતાપણાની ભાવના છે એમાં આત્મતત્વ છે, જે પરાયાપણાની ભાવના છે એમાં શરીર છે. શરીર ગમે એટલું આપણે આપણી પોતાની જાત માની બેઠા આવીએ તો પણ એ શરીર આપણું નથી. હું શરીર નથી, ભલે શરીરમાં રહું છું ખરો, શરીરનો એ ઘર છે મારું રહેવાનું, પણ હું શરીર તો નથી. હું ગાડી ચાલક છું, હું ગાડી તો નથી. ગાડી ચાલક નીચે ઉતરી જાય ગાડી બંધ. એક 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 દોરાવારે આગી ના ખસી શકે. તો સાધનની સત્યતા ક્યાં આગળ? સાધનની સત્યતા અનુભવવી તો પડશે ને. ક્યાં અનુભવશો? શરીરમાં તો નથી જ. વધે છે, ઘટે છે, મરે છે, બધું જ છે. પણ સત્યતા ત્યાં છે કે જે નિર્વિકાર છે, ક્યારે પણ એમાં પરિવર્તન નથી. અને શાશ્વતતાને પરિવર્તન નથી તો એને ક્યાંય બીજે સાચું થવા માટે જવાનું નથી. સત્ય છે જ. જે આપણું શરીર છે એ જ સત્ય છે. અને એ સત્યને સમજવાનું સાધન સદગુરુ એ જે આપશે, દુનિયાવી નહીં આવે, આપે ભૌતિકતા નહીં આપે. પણ તમે આજે માણસ નીકળ્યો છે ને, માગવા નીકળ્યો છે ભૌતિકતા, કે જે સંત પાસે એની સંપત્તિ છે અઢળક અધ્યાત્મની, સંયમ સદાચાર. અને અમારે એ તો કશું નથી જોઈતું, આ ભૌતિકતા આપો ને, એક બંગલો થઈ જાય, એક ગાડી થઈ જાય, લગ્ન થઈ જાય, સંતાન પ્રાપ્તિ થઈ જાય, આ બધું અઢળક. પણ એ ક્યાં સુધી? હમણાં સાંજની જ વાત છે કે છે મારા જતા રહ્યા હતા, 4 દાડે આયા છે, 5 દાડે. 5 દાડે શું ખાધું? કે કશું નહીં. કેટલું ઊંઘ્યા? કશું નહીં. તો કહ્યું જીવે તાળું વાસશો?
5 દાડા હેરાન થયા છે. આ ભૌતિકતા, જેની પાસે સુખ લેવા ગયા હતા, જેને સુખ લઈને આવ્યા હતા, જેના ઘરમાં સુખ લઈને ગયા છે, એ જ દુઃખરૂપ બની જાય. સુખ આપશે? જે આશા લઈને જેના ઘરમાં જોડાયા કે સુખી થઈશું, પણ ઘરમાં પેસતા જ ઉમરો પહેલો હાથમાં આવ્યો, ઓળંગવો પડ્યો. હવે તો ઉમરા છે જ નહીં, જો કે ઘરે ઘરમાં રહ્યા જ નથી. પણ એ સ્થિતિ દરેકના જીવનમાં છે. જેમ પહેલાના જમાનામાં દરેકના ઘરમાં ઉમરા હોતા, એમ આજના જીવનની અંદર બધે જ્યાં જુઓ ત્યાં જીવનના ઘરની અંદર તો ઉમરા પડેલા જ છે, ઓળંગવા જ રહ્યા. નાના મોટા હોય. મારે લક્ષ્મણદાસ મહારાજે જયારે મંદિર બાંધ્યું ત્યારે ઉમરો હતો. મહારાજની ઊંચાઈ એટલી બધી હતી, માથું છે તે ઉપર અથડાયું, નીચેથી ઉમરો કાપી નાખ્યો. જીવનમાં અવરોધો, એ અવરોધો તમારા ઘરની અંદર, તમારા પોતાના જીવનની અંદર તમને હેરાન કરશે જ. તમારું પોતાનું સાધન છે છતાંય તમને હેરાન કરે. ઘણા બધા પોતાના સાધન હોય, પણ એ સાધન વાપરતા વાપરતા કંઈક એવો અકસ્માત થઈ ગયો, વાગી ગયું. અરે સાધન વાપરવા માટે આણ્યું તું ને, સારા દેખાવા માટે, આ તો વાગી ગયું, દુઃખરૂપ બની ગયું. એને સાધન કહેશો ના, પણ મૂકી રાખો ને ફરીથી હાજર થઈશું ત્યારે ફરી પહેરીશું. તો જીવનના સાધનોની આસક્તિ, મોહ લઈ ગયો છે. એ મોહ છે અને એની આસક્તિ છૂટતી નથી, એના કારણે દુઃખ અને અશાંતિ છે. અને છતાંય એ અશાંતિ છે, દુઃખ છે, છતાંય એના વગર ચાલતું નથી. હા, મહારાજ 5 દાડે પાછા આવી ગયા, એના વગર ચાલે નહીં.
તો એ છે આપણા જીવનની વિવશતા જેને કહીએ, દુઃખદ છે, છતાંય એના વગર ચાલતું નથી દરેકના જીવનની અંદર. તો માણસ ખોટા સાધનને સાચું સાધન માની બેઠો છે. ઘરેણા બધા પહેરે છે ને પેલા કઈ ના બગસરા, અને પાછું બગસરાના પહેરવાના અને વટ મારવાનો, એટલે આદત પડી ગઈ છે ખોટા સાધનને સત્ય માનીને પોતાની જાતને સુખી માનવાનું, સંપન્ન માનવાનું. પણ જે ખોટું એ ખોટું જ છે. Wrong is wrong, it's never become true. જે ખોટું છે ખોટું, એને સત્ય કહી શકવાનું નથી. તો સાધનની બાબતની અંદર પણ જો માણસ પોતાની જાતમાં વિવેકથી સમજે કે આ સાધન છે ખરું, ઉપયોગ કરવાનો પણ ખરો, પણ એમાં અધ્યાસ આસક્તિ નહીં રાખવાની, વ્યામોહ નહીં. છે હા, એને ઉપયોગ કર્યો, મૂકી દીધો, પણ એના વગર ચાલે જ નહીં, જોઈશે જ, નવું લાવો, આનાથી સારું લાવો, એ વ્યામોહ છે. ભગવાને જેવા બનાવ્યા છે એવા તો છે જ ને. આ સાધન તો આપણને આપી દીધેલું છે, બધા જ રંગપુરીને આપી દીધા છે, કશું ખામી નથી રાખી. ભગવાન કઈ ખોટો ચિત્રકાર તો નથી જ ને. આપણું ચિત્ર ચિત્રીને મૂકી આપ્યું છે, પણ પછીથી જેમ પેલા કલાકારે મૂકી કે આની અંદર કઈ ખામી દેખાતી હોય આ ચિત્રમાં, તો આ પીછીને રંગ છે, જરા સુધારી દેજો ને. એટલે આપણે સુધારવા બેઠા. અરે ભગવાન ગાંડો હતો, તમારામાં રંગ પૂરવાના બાકીમાં રાખ્યા છે ચિત્ર. પછી એ ચિત્ર કેવું કેવું લાગે છે? ઈશ્વરે આટલો સરસ રંગ રંગીન આપી દીધું છે, કાળા છે, ધોરા છે, લાલ છે, બધું, પણ ના તે છતાંય અમારે તો કંઈક કંઈક હર.
સરસ ગુલાબી રંગ પૂર્યો છે. તો જ્યાં સાધનને માટે માણસ પોતાની રીતે વિચારતો હોય છે, ત્યાં આગળ એ હંમેશા પાછો પડતો, દુઃખી થતો હોય છે. અને એમાં જીવનની વાસ્તવિકતા ન હોવા છતાંય એટલો બધો મોહ રાખે છે, આસક્તિ રાખે છે કે વાત ના પૂછો. પછી દુઃખી તો થવાનું જ, દુઃખી થયા પછી પાછું એનો ઉપયોગ તો ફરી કરવાનો જ. કંઈક જમવા જવાનું હતું, બહુ સારી આઈટમ પોતાને ભાવતી ફાવતી હતી ને તૂટી પડ્યા એની ઉપર, વધારે ખવાઈ લીધું, ઘેર આવીને બીમાર પડ્યા બહુ. તો સમજો એટલું તો કે જે ક્યારેય પણ આસક્ત ન થવું, જે કંઈ છે સાહજિક જીવન જીવતા શીખીએ અને સાચા સાધન તરફ આપણું લક્ષ્ય રહેવું. દેહાધ્યાસ, દેહની આસક્તિ, મારું શરીરને હું જ આમ, એની સાથે સાથે જેના વડે આ શરીર છે એના તરફ લક્ષ્ય આપો. હું શરીર નથી, આત્મા છું. આત્મા એ જ મારું સાચું સ્વરૂપ છે. મારે આ શરીરને સાચવવું છે, આ શરીરને તો આત્મા હશે તો શરીર રહેવાનું છે, પણ આત્મા હશે જ નહીં તો ગમે એટલું રૂપાળું ગમે એટલું સરસ શરીર હશે તો એને ઉચકીને બહાર કાઢવું જ પડશે. તો જે નશ્વરતા છે એના તરફ આપણી હંમેશા એક સજગતા રહેવી જોઈએ કે ભાઈ નહીં, આ તો છે, હવે આજે છે કાલે નથી. ક્યાં ભરોસા ઇસ જિંદગી કા, ક્યારે શું થશે કોને. એક શ્વાસ આવ્યો ને ફરી બીજો અંદર ગયો ના ગયો કોને ખબર છે. એટલી સમજ તો આપણામાં હોવી જોઈએ કે જેથી આપણે સંયમશીલ જીવન જીવી શકાય. કે હું શરીર નથી એટલે શરીરના ભોગો, શરીરના વિષયો, એના પ્રત્યે બહુ આસક્તિ, લક્ષ્ય નહીં, સંયમપૂર્વક સદાચારી જીવન, સાચું જીવન જીવવું છે તો પોતાની જાતને અનુભવી લો, શરીરને નહીં, આત્માને અનુભવવાનું છે કે જેના વડે શરીર છે. જે શરીરમાં તમે આટલી બધી આસક્તિ રાખો છો એ શરીર કોના આધારે છે? જરા ત્યાં થોડોક અંદર પહોંચો તો ખરા. એ છે તો બધું છે, એ અંદર સુંદર છે તો શરીર બહાર સુંદર છે.
નહીતર એ અંદર હોય નહીં તો શરીરની સુંદરતા ક્યાં રહેવાની? એ સાધન તરફ સદગુરુ મહારાજ આપણને લઈ જાય છે. સાચું સાધન શું હોઈ શકે એનું સાચી સમજ, સાચું જ્ઞાન સદગુરુ આપે છે કે આ જે છે એ તું છું, આ જ તારું સાચું સ્વરૂપ છે, અને એ છે જે આત્મા. અને એ આત્મા વડે તારે શું કરવાનું છે, તું શું મેળવી શકીશ આત્મા થકી? શરીર વડે તો ઇન્દ્રિયોના ભોગો તું ભોગવી શકીશ, પણ આત્મા વડે તો શું મેળવી શકીશ? તો એ જે સાધન બતાવશે અને એ જે એનો ઉપયોગ, એ જે સ્વરૂપ છે, એ જ સાધન સદગુરુનું સાચું. Jay maharaj.